નમસ્કાર, હું આપનો મિત્ર પ્રવીણ રામ. આજરોજ અત્યારની જે આ મોજૂદા ભાજપ સરકાર છે એમના દ્વારા કોળી સમાજ ઉપર થયેલા અત્યાચારો બાબતે હું થોડી ચર્ચા કરવા માગું છું. થોડા સમય પહેલાં વિછિયાના કોળી સમાજના એક વ્યક્તિ ઘનશ્યામભાઈની હત્યા થઈ અને આ હત્યા બાદ મોજૂદા સરકાર દ્વારા એમને ન્યાય મળવો જોઈએ. ન્યાય મળવાની જગ્યાએ મોજૂદા સરકાર અને ત્યાંના પોલીસ તંત્ર દ્વારા કોળી સમાજના અનેક યુવાનો અને મહિલાઓ ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા અને એમને કોર્ટના ધક્કા ખાવા પડે એ બાબતમાં મજબૂર કરવામાં આવ્યા. ત્યારે આ બાબતે કોળી સમાજને ન્યાય મળે માટે કોળી સમાજના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનોએ પણ અવાજ ઉઠાવ્યા. અમારા આગેવાન ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, ભાઈ ઉમેશભાઈ મકવાણા, ભાઈ રાજુભાઈ કરપડા, ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ આ મુદ્દે અવાજ ઉઠાવ્યો અને મને સમાચાર મળ્યા છે કે આજરોજ vichiya ખાતે કોળી સમાજ દ્વારા એક મોટું મહાસંમેલનનું આયોજન થયું છે. ત્યારે હું વ્યક્તિગત રીતે કોળી સમાજના મહાસંમેલનને સમર્થન આપું છું અને સાથે સાથે કોળી સમાજની આ હકની લડાઈમાં, કોળી સમાજની આ ન્યાયની લડાઈમાં હું વ્યક્તિગત રીતે કોળી સમાજને સમર્થન આપું છું. સાથે સાથે હું સરકાર પાસે માગણી પણ કરું કરું છું કે ભાઈ ઘનશ્યામભાઈના પરિવારને ન્યાય આપવામાં આવે અને કોળી સમાજના યુવાનો ઉપર જે ખોટા કેસો થયા છે એ ખોટા કેસો તાત્કાલિક ધોરણે પરત ખેંચવામાં આવે. આભાર.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. આજે નવ તારીખ એટલે વિછિયાની અંદર કોળી સમાજનું એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે. ત્યારે કોળી સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો તમામને નમ્ર વિનંતી કરું છું કે આ સંમેલનમાં મોટી સંખ્યામાં આપ સૌ જોડાઓ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ અન્યાય સામેની જે ન્યાયની લડાઈ, જે લડવાના પ્રયત્ન જે સમાજ કરી રહ્યો છે એને ખરેખર ન્યાય મળે. જે માંગણીઓ સાથે આ સંમેલન થઈ રહ્યું છે તો તમામ સમાજના યુવાનો પર થયેલા કેસ પરત ખેંચવામાં આવે, પીડિત પરિવારને ન્યાય મળે. જે ખરેખર અમારી લાગણી કોળી સમાજ સાથે જોડાયેલી છે. ક્યાંક ને ક્યાંક આજના સંમેલનમાં અમારા આવવાથી અમુક ભાજપના નેતાઓ અને લોકલ જે સ્થાનિક નેતાઓ છે એ આ સંમેલનને રાજકીય રૂપ આપતા હોય આવું જ્યારે અમને દેખાયું ત્યારે અમે એક સ્વાભાવિક છે કે ખરેખર આ સમાજ સાથે જોડાયેલા છીએ તો રાજકીય રૂપ આપવાના કોઈ પ્રયત્ન કરતા હોય તો આ સંમેલનથી દૂર રહી અને અમે અમારું સંપૂર્ણ સમર્થન કોળી સમાજને આપીએ છીએ. અને ક્યાંક ને ક્યાંક જ્યારે પણ સમાજને જરૂર પડશે, કોઈ પણ સમાજ સાથે જ્યારે અન્યાય થતો હોય અને ન્યાયની લડાઈમાં કોઈ સમાજ જ્યારે અમને અવાજ આપશે, અમને બોલાવશે, ત્યારે ચોક્કસથી અમે એ સમાજની સાથે ઊભા છીએ. આજે પણ આ સંમેલનમાં અમે નથી આવતા, પરંતુ અમારી લાગણીઓ આ સંમેલનની સાથે જોડાયેલી છે. અમારી વાત એટલી જ છે કે રાજકારણને સાઈડમાં મૂકી, પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકી અને ખરેખર જ્યારે અન્યાય થયો છે ત્યારે ન્યાયની લડાઈ જે સમાજ લડતો હોય એને આપણું સમર્થન આપવું જોઈએ. તો એક જાહેર જીવનમાં રહેનાર વ્યક્તિ તરીકે અને એક આગેવાન તરીકે હું મારું સંપૂર્ણ સમર્થન કોળી સમાજના સંમેલનને આપું છું, એની માંગણીઓને આપું છું. આવનાર સમયમાં જ્યારે પણ આ સમાજ અમને બોલાવશે, મદદની જરૂર હશે, ત્યારે અમે અમારી ટીમ સાથે આ સમાજની સાથે ઊભા છીએ. મહત્વની વાત એ કરીએ કે જ્યારે મંત્રીશ્રી સંમેલનને નિષ્ફળ બનાવવાના પ્રયત્ન કરતા હોય, એની અંદર પોતે સમય બગાડી અને ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહે છે, તો મંત્રીશ્રીને નમ્ર વિનંતી કરીશ કે ચોટીલા તાલુકો હોય, થાનગઢ તાલુકો હોય, મૂળી હોય કે સાયલા, એ તાલુકાના શેવાડાના ગામ સુધી, શેવાડાના ખેતર સુધી ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે એના માટે ચર્ચામાં રહો ને. પૃથ્વી ઉપર આપણે પચીસ પચાસ વર્ષના મહેમાન છીએ, જતા રહ્યા પછી કોઈ યાદ નહીં કરે. કંઈક એવું કામ કરીને જઈએ કે હજારો વર્ષ સુધી લોકો આપણને યાદ કરે. જો સિંચાઈનું પાણી દરેક ખેડૂતના ખેતર સુધી ચોટીલા, સાયલા, મૂળી, થાનમાં પહોંચશે તો આવનાર સમય અને ખેડૂતોની પેઢીઓ સુધી તમને યાદ રાખશે. તો સંમેલનને નિષ્ફળ બનાવવાના પ્રયત્ન ન કરવા જોઈએ. એમાં ચર્ચામાં રહેવા કરતા ખેડૂતોનું સારું કરી અને ચર્ચામાં રહેવું વધારે સારું છે. મારી નમ્ર વિનંતી છે કોળી સમાજને અને જે સમાજ સાથે અન્યાય થાય તમામ સમાજને જ્યારે જરૂર પડશે અને અમારી જરૂર હશે, અમારી મદદની જરૂર હશે, અમે અમારી ટીમ સાથે સાથે ઊભા છીએ.